Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાનો નાસ્તો લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી ઝીણો રવો આવે છે તે લેવાનો છે. હવે એ જ વાટકીનું આપણે માપ રાખવાનું છે. તેમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે, અડધી વાટકી જેટલું. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ, એકદમ સરસ રીતે રવો ફૂલાઈ ગયો છે. હવે તેમાં આપણે એક વાટકી બાફેલા બટેકા છે અને આ રીતના મેં ખમણીને રાખેલા છે તે એડ કરી દઈ. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક ચમચી આખું જીરું એડ કરી દઈ. એક ચમચી શેકેલ જીરું પાવડર છે તે પણ આપણે એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. અજમો છે પાંચ ચમચી જેટલો લીધેલો છે અને આવી રીતના હાથેથી મસળીને એડ કરવાનો છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. ચીલી ફ્લેક્સ છે પાંચ ચમચી જેટલા એડ કરવાના છે. કોથમીર છે બેથી ત્રણ ચમચી જેટલી એડ કરી દઈ. ચણાનો લોટ છે તે આપણે બેથી ત્રણ ચમચી જેટલો એડ કરવાનો છે. એક વાટકી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ હોય રોટલી માટેનો તે એડ કરવાનો છે. ત્રણેયનું માપ આપણે સરખું રાખવાનું છે. બટેકા, સોજી, પાણી અને ઘઉંનો લોટ ચારેયનું માપ આપણે સરખું જ રાખવાનું છે. હવે અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો અને સરસ રીતે કણક તૈયાર કરી લેવાની છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લેવાનો છે.
હવે અહીંયા આપણે પાટલી ઉપર તેને વણી લેવાની છે. નાની નાની પૂરી તૈયાર કરી લેવાની છે. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં તેવી આપણે પૂરી વણી લેવાની છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો બધી પૂરી વણાઈ ગઈ છે. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે પૂરીને તળી લેવાની છે. પૂરી એડ કરી ત્યારે આપણે થોડો ગેસને ધીમો કરી દેવાનો છે અને આવી રીતના ગોળ ગોળ ફેરવવાની છે, એટલે એકદમ સરસ રીતે ફૂલાઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને સરસ મજાની ફૂલાઈ ગયેલી પૂરી તૈયાર થઈ ગઈ છે. તેવી રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લીધેલી છે. હવે ગરમા ગરમ પૂરીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. એકદમ ફૂલેલી છે, તમે જોઈ શકો છો. આ ચા સાથે અથવા તો મસાલા દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.